રાજકોટ રૂરલ ડિસ્ટ્રિક્ટમાં સામાન્ય લોકો પોતાના જીવન શાંતિપૂર્ણ રીતે અને ભયમુક્ત વાતાવરણમાં જીવી શકે એના માટે રાજકોટ રૂરલ ડિસ્ટ્રિક્ટ પોલીસનું ભરસક પ્રયત્ન રહેશે. મારું જે ફોકસ છે અહીંયા રાજકોટ રૂરલના SP તરીકે, કોર પોલીસિંગ ઉપર મારો ફોકસ રહેવાનું છે. કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ જળવાઈ રહે, કોઈ પણ પ્રકારના દંગા ફસાદ, કમ્યુનલ રાઇટિંગ, કાસ્ટ વાયલન્સ એ નહીં થાય એના ઉપર અમારું સંપૂર્ણ ફોકસ રહેશે. એના સિવાય જે કોર પોલીસિંગના બીજા ભાગ છે, prevention and detection of crime, એના ઉપર પણ સંપૂર્ણ ધ્યાન અમારા દ્વારા અને અમારી ટીમ દ્વારા આપવામાં આવશે. પહેલાં તો પ્રયત્ન આ રહેશે કે ગુનાઓ બને નહીં, પણ જો કોઈ ગુના બની જાય તો આમાં તાત્કાલિક એફઆઈઆર દાખલ કરીને આરોપીની ધરપકડ કરીને આગળ સુધી કન્વિક્શન સુધીની કામગીરી કરવામાં આવશે. મહિલાઓની સુરક્ષા ઉપર પણ અમારું સંપૂર્ણ ફોકસ રહેશે. કોઈ પણ વખતે મહિલાઓ શાંતિપૂર્ણ રીતે સુરક્ષા મહેસૂસ કરીને કોઈ પણ જગ્યા જઈ શકે એવા માહોલ ડિસ્ટ્રિક્ટમાં ક્રિએટ કરવામાં આવશે. સાયબર ક્રાઇમ એક અમારા બીજું ફોકસ એરિયા છે. આમાં આપ લોકોને ખબર છે કે સાયબર ક્રાઇમના જે ગુનાઓ છે દિન પ્રતિદિન વધતો જાય છે. એના માટે અમારું જે પ્રયાસ છે એ લોકો સુધી પહોંચવાનું, અવેરનેસ કાર્યક્રમ યોજવાના, લોકોમાં જાગૃતિ કેવી રીતે આમાં ફેલે એના સંબંધમાં અમારા દ્વારા નિરંતર પ્રયાસો કરવામાં આવશે. પેમ્ફલેટ મારફતે, સોશિયલ મીડિયા મારફતે, સેમિનાર મારફતે અધિકતમ લોકો સુધી પહોંચવાનો અમારો પ્રયાસ રહેશે, જેથી કરીને સાયબર ક્રાઇમ સંબંધમાં લોકો ઉપર ફક્ત એક ફોન આવે તો પણ લોકોને ખબર પડી જાય કે આ ફ્રોડ કોલ લાગે છે. લુખ્ખા તત્વો જે છે, એન્ટી સોશિયલ એલિમેન્ટ્સ, આ લોકો વિરુદ્ધમાં પોલીસ દ્વારા કડકમાં કડક પગલાં લેવામાં આવશે. પાસા અને તડીપારની કાર્યવાહી કરવામાં આવશે અને જે રીઢા ગુનેગારો છે અને એક સિન્ડિકેટના ભાગરૂપે કામ કરે છે, આ લોકો વિરુદ્ધમાં જે સ્પેશિયલ એક્ટ ગુજરાતમાં છે ગુસ્સી ટોક, તે મુજબ કાર્યવાહી કરવામાં આવશે. SP તરીકે પોલીસ વેલફેર એક મારું ઇમ્પોર્ટન્ટ ફોકસ્ડ એરિયા રહેશે.
જે કર્મચારીઓ છે, કોન્સ્ટેબલથી લઈને અને ડીવાયએસપી શ્રીઓ સુધી, જે પણ અધિકારીની અથવા કર્મચારીની કોઈ પણ ફરિયાદ રહેશે એના નિરાકરણ કરવાનું પ્રયાસ કરવામાં આવશે. અને રાજકોટ જિલ્લા પોલીસ એક ટીમ ભાવના સાથે, અમારા આખા ડિસ્ટ્રિક્ટમાં રાજકોટ રૂરલમાં ટીમ ભાવના સાથે રાજકોટ રૂરલ પોલીસ કામ કરશે. લોકો કોઈ પણ વખતે મારી પાસે આવી શકે છે એપોઇન્ટમેન્ટ લીધા વગર. રજા સિવાયના દિવસોમાં જ્યારે હું ઓફિસમાં બેઠો હું, કોઈ પણ વ્યક્તિ મારાથી એપોઇન્ટમેન્ટ લીધા વગર આવી શકે છે અને પોતાની રજૂઆત કરી શકે છે. એ આપનો જે પ્રશ્ન છે બહુ સારા પ્રશ્ન છે. આ જે ગાંજાનું પ્રશ્ન છે આખા સૌરાષ્ટ્રમાં, મેં અમરેલીમાં કામ કર્યું છે, ત્યાં પણ લગભગ એક માસ પહેલાં આ તુવરના ખેતરમાં એ ગાંજાના છોડ મળ્યા હતા અને ગુના દાખલ કરવામાં આવ્યા હતા. અહીંયા પણ અમે ઇન્ફોર્મર્સના મારફતે આ જે માહિતી છે આ ભેગી કરવાનો પ્રયાસ કરીશું અને આમાં ગુનો દાખલ કરવામાં આવશે. એના સિવાય ડ્રોન મારફતે પણ આ કયા ખેતરમાં શું છે ડ્રોન મારફતે પણ એના અનુમાન લગાડવાનો પ્રયાસ કરવામાં આવશે. અને કોઈ પણ માહિતી કોઈની પાસે હોય, હું આપના માધ્યમથી કહેવા માંગુ છું, તો પોલીસ પાસે પહોંચાડે, પોલીસ તાત્કાલિક આમાં આગળની કાર્યવાહી કરશે. જે ક્રિમિનલ ગેંગ્સ છે કોઈ પણ જગ્યાથી આવતા હોય, અમારી એલસીબી ટીમ અહીંયા બહુ સક્ષમ છે. કોઈ પણ પ્રકારના ગુના બને સૌથી પહેલાં અમારા ગુના દાખલ કરવાનો પ્રયાસ રહેશે. એના પછી ટેકનિકલ અને હ્યુમન ઇન્ટેલિજન્સના માધ્યમથી આ ગુનાઓ ડિટેક્ટ કરીને ગુનેગારોને જેલની સલાખોના પાછળ ધકેલવામાં આવશે. અને જે દેશી દારૂના પ્રશ્નની આપે વાત કરી, એમાં પણ અમારી જે રેડો છે એ સતત ચાલુ રહેશે. આપના માધ્યમથી હું રાજકોટ રૂરલ જનતાને આહ્વાન કરું છું કે આપની પાસે દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ કે એના સિવાય કોઈ પણ ગેરકાયદેસર પ્રવૃત્તિ ચાલતી હોય તો તે સંબંધમાં તાત્કાલિક જિલ્લા કંટ્રોલ રૂમ અથવા મારા જે નંબર છે ઓફિશિયલ નંબર એના ઉપર અથવા સંબંધિત પોલીસ સ્ટેશનમાં તાત્કાલિક જાણ કરે, એના ઉપર તુરત જ કાર્યવાહી કરવામાં આવશે.